ખેડૂત ભાઈઓ, પરંપરાગત યુરિયાનો સમય ગયો. હવે સમય છે ખેતીમાં ક્રાંતિ લાવવાનો. ઓછા ખર્ચે વધુ ઉત્પાદન એ દરેક ખેડૂતની પ્રથમ પસંદગી છે. આ માટે ઇફકો લાવ્યા છે લિક્વિડ નેનો યુરિયા પ્લસ. ઓછા ખર્ચે વધુ અસર. ફક્ત એક નાની બોટલ યુરિયાની બેગ જેટલી જ અસરકારક અને દમદાર છે. નેનો યુરિયા પ્લસમાં છે કુલ વીસ ટકા નાઇટ્રોજન અને તેના કણોનું કદ માત્ર સો નેનોમીટર કરતાં ઓછું હોવાથી તે છોડમાં ઝડપથી શોષાઈ નાઇટ્રોજનની જરૂરિયાત પૂરી પાડે છે. ઉપરાંત નેનો યુરિયા પ્લસમાં amino acid, sulphur, magnesium, boron, manganese વગેરે હોવાથી પાક માટે વધુ ફાયદાકારક છે. નેનો યુરિયા પ્લસનો વાવણી પછી ત્રીસ દિવસે અને ફેર રોપણી કરેલ પાકમાં વીસથી પચીસ દિવસે તેમજ બટાકામાં ત્રીસ દિવસે અને શેરડીમાં સાઠ દિવસે છંટકાવ કરવો. ઇફકો લિક્વિડ નેનો યુરિયા પ્લસ, નાની બોટલનો મોટો કમાલ.